Welcome to Sri Sri food. આજે આપણે બનાવીશું તુવેરની કચોરી. ફ્રેશ તુવેરની કચોરી, તેને લીલવાની કચોરી પણ કહેવાય છે. તો આ વિન્ટરમાં તુવેર બહુ જ મળે છે ત્યારે બનાવવામાં આવે છે. તો આ લીલવાની કચોરીનું બહારનું પડ એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી તે એકદમ ચટપટી કચોરી બને છે અને આ બહુ જ સ્વાદિષ્ટ અને બનાવવામાં બહુ જ સિમ્પલ છે. તો ચાલો લીલવાની કચોરી બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે કચોરી માટેનું બહારનું પડ બનાવવા માટે લોટ બાંધીશું. તો તેના માટે અહીંયા મેં 1 કપ મેંદો લીધેલો છે, 1/4 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, ચપટી અજમા, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન લીંબુનો રસ અને 2 ટેબલસ્પૂન તેલ લઈશું અને લોટ બાંધવા માટે પાણી લઈશું. પહેલાં આપણે એક બાઉલ લઈએ, તેની અંદર મેંદાનો લોટ નાખીશું, ઘઉંનો ઝીણો લોટ પણ નાખીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અજમા નાખીશું. અજમાને આ રીતે હાથમાં લઈ ક્રશ કરી ઉમેરવાના, એટલે ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં 2 ટેબલસ્પૂન તેલ નાખીશું. તેલ ઉમેર્યા પછી તેમાં કચોરીમાં બહારના પડ એકદમ ક્રિસ્પી બનાવવા અને લાંબો સમય ક્રિસ્પી રાખવા માટે 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. બધું જ બરાબર આ રીતે મિક્સ કરી અને સારી રીતે મોણ દઈશું. આ રીતે આપણે બધું જ સરસ મિક્સ કરી લીધેલું છે. આ રીતનું આપણે લોટ તૈયાર કરવાનો છે. તો હવે આ બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને પૂરી જેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. લોટ ઢીલો ના થાય તે ધ્યાન રાખવાનું છે. આ રીતે થોડું થોડું પાણી નાખી લોટ પૂરી જેવો બાંધીને તૈયાર કરીશું. હવે આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈને તૈયાર છે. આ રીતે આપણે બાંધીને તૈયાર કરેલો છે. વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતે બાંધીને તૈયાર કરવાનો છે. તો આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈને તૈયાર છે. હવે તેને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે લોટને 15 મિનિટ માટે રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે આપણને જોશે 1 કપ લીલી તુવેરના દાણા, 1/4 કપ વટાણા, 1 ચમચી તલ, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, તીખી મરચી લીધેલી છે અને એક આદુનો ટુકડો લીધેલો છે, 4થી 5 કાજુના ટુકડા આ રીતે ઝીણા ટુકડા કરી લીધેલા છે, 1 ચમચી કિશમિશ, 1 ચમચી સૂકા નાળિયેરનું છીણ અને 2 ટેબલસ્પૂન તેલ લઈશું. જાર લઈશું, તેમાં આપણે તુવેરના દાણા નાખીએ. આ તુવેરના દાણાને આપણે ક્રશ કરી લેવાના છે. સાથે વટાણા પણ નાખીશું. તમે એકલી તુવેરના દાણાની પણ કચોરી બનાવી શકો છો, પણ અત્યારે આપણે થોડા વટાણા પણ લીધેલા છે. હવે આપણે તેને ક્રશ કરી લઈએ. તો આ ક્રશ કરવા માટે આપણે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી એકદમ દરદરું પીસવાનું છે. એકદમ પેસ્ટ ના બની જાય તેનું ધ્યાન રાખવાનું છે. તો હવે તેને આપણે પીસીને તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણે દરદરું પીસીને તૈયાર કરી લીધેલું છે. હવે આપણે સ્ટફિંગ માટેનો વઘાર કરીશું. હવે એક કડાઈમાં આપણે 2 ટેબલસ્પૂન તેલ લઈશું.
તેલ ગરમ થાય એટલે તેમાં આપણે હિંગ નાખીશું, સફેદ તલ પણ નાખીશું. અહીંયા તમારે જીરું નાખવું હોય તો જીરું પણ તમે નાખી શકો છો. તલ આ રીતે થોડા થોડા ક્રેકલ થાય એટલે તેમાં આપણે તૈયાર કરેલું તુવેર અને વટાણા છે તે ઉમેરી દઈશું. તુવેર અને વટાણાને આપણે તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે તમે તુવેર અને વટાણાને ક્રશ કરીને બનાવો તો તુવેરને વટાણાને કૂક થતાં ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે. આ રીતે આપણે બરાબર બધું જ મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ચપટી કુકિંગ સોડા નાખીશું. તેનાથી વટાણા અને તુવેરના દાણા જલ્દી ચડી જશે અને તેનો કલર લાંબો સમય સુધી લીલો ને લીલો જ રહેશે. તો ચપટી જેટલા સોડા જરૂરથી ઉમેરજો. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થયા બાદ તેના ઉપર ઢાંકણ લગાવી 2થી 3 મિનિટ માટે એકદમ સ્લો ગેસ પર આ રીતે ચડવા દઈએ. 2 મિનિટ પછી આપણે મિશ્રણને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણું મિક્સર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ મિક્સરને તમે ચાખીને પણ ટેસ્ટ કરી શકો કે આ મિક્સર કૂક થઈ ગયું છે કે નહીં. પણ તમે 2થી 3 મિનિટ માટે આ રીતે એકદમ ધીમા ગેસ પર ઢાંકીને થવા દઈશો તો તે એકદમ સરસ રીતે ચડી જશે. તો હવે આ એકદમ સરસ ચડી ગયું છે. હવે આપણે તેમાં બાકીના મસાલા કરીશું. તો તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. જે આપણે મરચાં અને આદુ લીધેલા હતા તેની પેસ્ટ બનાવી લીધેલી છે. આ કચોરીની અંદર આદુ મરચાંની પેસ્ટનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણે 1 ટેબલ સ્પૂન નાખેલા છે. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણે 4થી 5 નંગ કાજુના ટુકડા આ રીતે ઝીણા કાપીને લીધેલા છે તે ઉમેરીશું અને 10થી 15 કિસમિસ લીધેલી છે તે પણ નાખીશું. કાજુ અને કિસમિસ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. હવે તેમાં 1 ટેબલ સ્પૂન નાળિયેરનું છીણ નાખીશું. ટોપરાનું છીણ ખાસ ઉમેરજો, તેનાથી આ કચોરીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આને બધું જ આ રીતે બરાબર મિક્સ કરીશું, જેથી આપણે જે ખાંડ ઉમેરી છે તે બરાબર ઓગળી જાય અને કાજુ, બદામ, ટોપરાનું છીણ નાખ્યું છે એ પણ બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરતું રહેવું. તો હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. ફરી તેને ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું. હવે 1 મિનિટ બાદ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે બધું જ મિક્સ થઈ ગયું છે. આ સ્ટફિંગ તમને થોડું કોરું લાગે તો તમે તેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી શકો છો. અત્યારે આ સ્ટફિંગ એકદમ બરાબર છે, તો અત્યારે આપણે પાણી નથી નાખતા. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેને આપણે નીચે ઉતારી લઈએ. કઢાઈમાં જ આપણે સ્ટફિંગ રાખીશું તો તેનો કલર થોડો પીળો પડી જશે, એટલે આપણે તેને બાઉલમાં લઈ લઈએ.
હવે આ સ્ટફિંગને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. આ સ્ટફિંગ થોડું ઠંડુ થાય એટલે તેમાં થોડો ગરમ મસાલો ઉમેરીશું, થોડી કોથમીર પણ નાખીશું, 2 ટેબલ સ્પૂન જેટલી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે બધા જ મસાલા પ્લસ માઇનસ કરી શકો છો. હવે તેમાં આપણે લીંબુનો રસ પણ નાખીશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. આ સ્ટફિંગ બરાબર ઠંડુ થઈ જાય ત્યારબાદ જ કોથમીર નાખવી, જેથી તેનો કલર પણ લીલો ને લીલો જ રહે. આ સમયે આ કચોરીને લસણવાળી બનાવવી હોય તો આમાં લીલું કે સૂકું લસણ પણ ઉમેરી શકાય. આ રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું. આ રીતે બધા જ સરખા બોલ્સ બનાવીને તૈયાર કરીએ. હવે કચોરી માટેના બધા જ બોલ્સ વળાઈને તૈયાર છે. આ રીતે બોલ્સ બનાવી લઈએ તો કચોરી વાળવામાં આસાની રહે છે, એટલે આપણે પહેલાં બોલ્સ તૈયાર કરી લીધેલા છે. હવે બોલ્સ આપણા તૈયાર છે. લોટને આપણે મસળી લઈએ. હવે તેમાંથી આપણે નાના નાના લુવા બનાવી લઈએ. લુવા પણ આપણા તૈયાર થઈ ગયા છે. હવે તેને વણી લઈએ. એક લુવો લઈશું, વણી લઈએ. આ પૂરીને આપણે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એ રીતે વણીને તૈયાર કરીશું. આ પૂરી આપણી વણાઈને તૈયાર છે. તેમાં આપણે એક બોલ્સ મૂકીશું. બંને બાજુથી સામેથી પકડી લઈએ. આ રીતે ચીપટી કરીશું અને કચોરીનો શેપ આપી દઈએ. એક્સ્ટ્રા લોટ હોય તે નીકાળી લઈશું અને આ કચોરીને આપણે બરાબર પેક કરવાની છે, જેથી આપણે તળતી વખતે ખુલે નહીં. તો આપણી આ એક કચોરી બનીને તૈયાર છે. આ જ રીતે આપણે બાકીની બધી જ કચોરી બનાવીને તૈયાર કરીશું. હવે આપણી બધી જ કચોરી આ રીતે બનીને તૈયાર છે. હવે તેને આપણે તળી લઈશું. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. મીડિયમ ગેસ પર કચોરીને આપણે તળીને તૈયાર કરવાની છે. આ રીતે વચ્ચે વચ્ચે કચોરીને ફેરવતા જવાની છે. કચોરીને આપણે ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીશું. આ રીતે જ પલટાવતા જવું, જેથી કચોરી બધી જ બાજુથી ગોલ્ડન બ્રાઉન તળાય. અને આ કચોરીને હંમેશા મીડિયમ ગેસ પર જ તળવાની, એટલે કચોરી એકદમ ક્રિસ્પી અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય. આ કચોરીને તળાતા 4થી 5 મિનિટનો ટાઈમ લાગશે. હવે આપણી આ કચોરી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. બહાર લઈ લઈએ.
હવે આપણી કચોરી એકદમ સરસ રીતે તળાઈને તૈયાર છે. હવે આપણે બધી જ કચોરીને તળીને તૈયાર કરી લીધેલી છે. તો આ કચોરી તમે બનાવજો. તો તમે જોઈ શકો છો, આ કચોરીનું પડ ખૂબ જ ક્રિસ્પી છે અને અંદરનું જે ફિલિંગ છે તે એકદમ સરસ લીલું જ રહ્યું છે. એકદમ પરફેક્ટ કચોરી બની છે. તો તમે આ લીલવાની કચોરી મને કમેન્ટમાં કહેજો, તમને લીલવાની કચોરી કેવી લાગી. તો તમે પણ આ લીલવાની કચોરી, આ તુવેરની કચોરી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.